Surendranagar જિલ્લાભરમાં આવેલા રામ મંદિરોમાં રામનવમીની ભવ્ય ઉજવણી થઈ રહી છે. ભગવાન શ્રી રામના જન્મોત્સવ નિમિત્તે મંદિરમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. રામ મંદિરોમાં ભક્તોની ભીડ દર્શન માટે ઉમટી પડી અને જય શ્રી રામના નાદથી મંદિરો ગુંજી ઉઠ્યા. આ અવસરે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા છે. મંદિરોમાં વિશેષ આરતીનું આયોજન કરાયું અને સાંજે 1008 દીપ પ્રાગટ્ય સાથે ભવ્ય આરતી પણ યોજવામાં આવશે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, દેશભરમાં રામનવમીની ઉજવણી, તેની સાથે સુરેન્દ્રનગરમાં પણ ભવ્ય રીતે રામનવમીની ઉજવણી, કેવી તૈયારીઓ અને કેવી રીતની આ ઉજવણી?
ખાસ કરીને સમગ્ર ભારતમાં આજે રામનવમીની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ખાસ કરી Surendranagar જિલ્લામાં પણ આજે રામનવમીની ઉજવણી કરવામાં આવી રહી છે. ખાસ કરીને પેલા કેમેરામેનને કહીશ કે આ મંદિરનો માહોલ છે તે દેખાડશે. હાલ આપણે સુરેન્દ્રનગરના જોરાવનગર ખાતે છીએ. સૌથી પૌરાણિક આ મંદિર ગણવામાં આવે છે. 105 વર્ષ જૂનું આ રામજીનું મંદિર આવેલું છે. વહેલી સવારથી ભક્તો અહીંયા આવી રહ્યા છે અને દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. અહીંના જે મહારાજ છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને આજનો કાર્યક્રમ શું છે ને કેવી ઉજવણી?
બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજની જય. પહેલા તો સૌ ભાઈ ભક્તોને રામનવમીની હાર્દિક શુભકામના. જોરાવનગર રામજી મંદિર સૌ ભાઈ ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. આજની રૂપરેખા, આ મંદિર જોરાવનગર રામજી મંદિર ખરું 105 વર્ષ જૂનું મંદિર છે. અહીંયાની જે વિગત હું જણાવું તમને જૂની, તો સવારે 4 વાગે ગાયોને ઘાસ નાખવામાં આવે છે. મંગળા આરતીથી લઈને બપોરની આરતી, પછી સાંજે સંધ્યા આરતી, રાતે ધૂનનો કાર્યક્રમ, રોજે ડેલી નિત્ય કાર્યક્રમ હોય છે મંદિરની અંદર. બીજું આજની રૂપરેખામાં રામનવમી જોઈશું તો બપોરે 12 વાગે તો રામલલાની આરતી કરવામાં આવશે. બપોર પછી સાંજના સમયે બજરંગ દળવાળા છે, શોભાયાત્રા નીકળવામાં છે. સાંજે 3:30 કલાકનો ટાઈમ છે એમનો. સંધ્યા આરતી પછી એમનો જે 6:30 કલાકે એક મહાઆરતીનું આયોજન કરેલ છે રામજી મંદિર ખાતે. અને સવારથી જ અહીંયા ભક્તોનો ખૂબ મોટો માહોલ છે. આખા દિવસમાં તમે જોશો 8,000 થી 9,000 જેવું માણસ દર્શન કરવા રાતે 11-12 વાગ્યા સુધી આવે છે મંદિર. અને આ જે રામજી મંદિર ખરું જૂનું, જે વઢવાણ સ્ટેટ વખતનું મંદિર છે, 105 વર્ષ જૂનું. ને દર્શનાર્થીઓ સમય સવારથી 5 વાગે મંદિર ખુલી જાય, રાત્રે 10 વાગ્યા સુધી ચાલુ રહે ભક્તોની.
અહીં કેટલાક ભક્તો પણ આપણી સાથે છે દર્શન કરવા આવેલા, તેમને પૂછશું. બેન, આજે કેવો માહોલ છે રામનવમીનો?
આજે બહુ સરસ માહોલ છે. આજે તો એમ લાગે કે અયોધ્યા આપણે પહોંચી ગયા એવું થાય છે અત્યારે.
કેટલા વાગ્યાથી દર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે?
સવારે 5 વાગ્યાથી ખુલ્લું મૂકવામાં આવ્યું મંદિર અને બપોરે 12 વાગે મહાઆરતી થશે અને
ખાસ કરીને જે વહેલી સવારથી ભક્તો છે તે મંદિરે આવી રહ્યા છે. અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજે 1008 જે દીવડાઓની દીપમાળા પણ કરવામાં આવશે. બપોરે 12 વાગ્યે મહાઆરતી બાદ જે રામજીનો જન્મોત્સવની પણ ઉજવણી થાય છે. આજે ચૈત્ર નવરાત્રીનો નવમો દિવસ છે, ત્યારે ભક્તોની ભીડ પણ આ રામજી મંદિર ખાતે આજે વહેલી સવારથી જોવા મળી રહી છે. જોરાવરનગર વિસ્તારમાં સૌથી જૂનું પૌરાણિક રામજી મંદિર આવેલું છે. 105 વર્ષ પહેલા રાજા રજવાડાઓ દ્વારા મંદિર બંધાવવામાં આવ્યું હતું, ત્યારે ભક્તોનું ઘોડાપૂર છે તે આજે રામજી મંદિર ખાતે ઉમટી પડ્યું છે. બપોરના સમયે ખાસ કરીને જે યાત્રાનું, શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, તેમાં પણ વિવિધ પ્રકારના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. સાંજે પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રામનવમીની ઉજવણીને લઈ અને ભક્તોનો ઉત્સાહ છે તે હાલ સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. જી.
આભાર ફઝલ સમગ્ર માહિતી.